ગુજરાત રાજ્યના ગૃહ મંત્રાલય તરફથી તેમજ અ, રાજ્યના પોલીસ વડા શ્રી વિકાસ સહાય તરફથી એક પરિપત્ર જાહેર કરવામાં આવેલો હતો કે રાજ્યની અંદર જે મેડિકલ સ્ટોરની અંદર કેટલીક અ, દવાઓના નામે કેટલીક નશીલા દ્રવ્યોનું વેચાણ થઈ રહ્યું છે અથવા તો મ- કેટલીક જે મેડિકલ સ્ટોર છે એની અંદર વગર- વગર લાયસન્સ કે વગર પ્રિસ્ક્રિપ્શન વગર દવા આપવામાં આવે છે, તો તે તમામ અ, મેડિકલ સ્ટોર્સ ઉપર તપાસ કરીને અ, યોગ્ય કાર્યવાહી, કાયદેસરની કાર્યવાહી કરવા માટેની સૂચના મળતા ડાંગ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી યશપાલ જગાણિયા સાહેબની સૂચના અને માર્ગદર્શન અનુસાર જિલ્લામાં કુલ અલગ અલગ પોલીસ સ્ટેશન, ચારે ચાર પોલીસ સ્ટેશનની અલગ ટીમો, મહિલા પોલીસ સ્ટેશન તેમજ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન, એસઓજીની ટીમ તેમજ એલસીબી લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ બનાવવામાં આવી હતી. આમ કુલ તેર જેટલી ટીમો અલગ જિલ્લાના અલગ અલગ ત્રેવીસ જેટલા મેડિકલ સ્ટોર્સ ઉપર તપાસ કરતા કુલ અ, છ મેડિકલ સ્ટોર્સ ઉપર ગેરરીતિ જોવા મળી હતી, જેમાં લાયસન્સ વગર અ, તેમજ પ્રિસ્ક્રિપ્શન વગર દવા આપતા ન- જાણવા મળ્યું હતું. તે તમામ ફૂડ એન્ડ ડ્રગ ઇન્સ્પેક્ટરને રિપોર્ટ કરવામાં આવ્યા છે અને તેમના વિરુદ્ધમાં યોગ્ય કાર્યવાહી થાય તેની અ, તે દિશામાં તપાસ આરંભ આરંભવામાં આવી છે. આમ અ, જિલ્લામાં લગભગ તેર જેટલી ટીમ દ્વારા ત્રેવીસ જેટલા મેડિકલ સ્ટોર્સ ઉપર તપાસ કરીને એમાં ખાસ કરીને શામગહાન, સાકરપાતળ, આહવા, સાપુતારા, સુબીર, પીપલદહાડ, વઘઈ તેમજ કાલીબેલ વિસ્તારોમાં પણ આ રીતના તમામ મેડિકલ સ્ટોર્સ ચેક કરવામાં આવ્યા હતા અને એ રીતે આ જિલ્લામાં જે રીતે દવાઓમાં આ નશીલા દ્રવ્યોનું વેચાણ થાય છે કે નહીં તેની તપાસ કરવામાં આવી હતી. Thank you.